હવે ધીરે ધીરે વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે. લો પ્રેશર બનવાનું આજથી શરૂ થશે અને તારીખ 22, 23, 24, 24, 25માં ચક્રવાતનું સ્વરૂપ લઈ અને ઇન્ટેન્સિફાઈ થશે, મજબૂત સિસ્ટમ થશે. લગભગ હાલમાં 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકે સમુદ્રમાં પવન ફૂંકાશે. ત્યારબાદ 100 કિલોમીટર ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. ભારે, અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં 15 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. વલસાડ વગેરે ભાગમાં 10થી 12 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં એટલે સુરતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક તેજ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર તેમજ જુનાગઢ, અમરેલી, જામનગર, પશ્ચિમ સૌરાષ્ટ્ર આ ભાગોમાં થોડોક વધારે વરસાદ થશે. એટલે ભારે પવનની ગતિના કારણે હોર્ટિકલ્ચર પ્લાન્ટ ઉપર અસર થવાની શક્યતા રહેશે અને વાડામાં પૂરેલા પશુના ઘેટા, નાના બકરા અથવા તો બકરીના નાના લવારિયા, આ બધા જે છે એ ભારે પવનના કારણે ફંગોળાઈ જવાની સ્થિતિ રહેશે અને તબાહી સૂચક વાવાઝોડાની પ્રક્રિયા લગભગ તારીખ 24થી 25, 26 સુધીમાં થવાની શક્યતા રહેશે. તો બંગાળ ઉપસાગરમાં પણ 28 મેથી વાવાઝોડું બનવાની શક્યતા છે. જેના ભેજના કારણે અને અરબ સાગરના ભેજના કારણે ગુજરાતમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત ખતરનાક પવન ફૂંકાશે.